દિયોદર ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા 19મો રક્તદાન કેમ્પ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં દર વર્ષે મહાશિવરાત્રિના રોજ દિયોદર મહાદેવ મંદિર હોલ ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય, ત્યારે આ વર્ષે પણ મહાશિવરાત્રિના રોજ 19મો રક્તદાન કેમ્પનું આયોજન રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં શરૂઆતમાં પધારેલા મહેમાનો દ્વારા દીપ જ્યોતિ કરી રક્તદાન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા પધારેલ મહેમાનોનો શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં અનેક મહાનુભાવોની હાજરીમાં આ કેમ્પ યોજાયો હતો. રક્તદાતાઓને બેગ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા મહાશિવરાત્રિના રોજ યોજાયેલ રક્તદાન કેમ્પમાં 100થી વધારે બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું હતું. આ એકઠું થયેલ રક્ત જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડી એક સેવાનું કાર્ય આ યુવક મંડળ કરી રહ્યું છે. આ પ્રસંગે રાવણા રાજપૂત સમાજના આગેવાનો, યુવા મિત્રો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બ્લડ કેમ્પ છે.
દિયોદર ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ આયોજિત છેલ્લા 19 વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ દિયોદરની તમામ સમાજના વ્યક્તિઓ આ બ્લડ ડોનેશનમાં સેવા આપે છે અને દર વર્ષે 150થી 200 બોટલો ડોનેટ કરવામાં આવે છે, જે આપણે ભણસાલી ટ્રસ્ટ ડીસા ખાતે ગાંધી લિંકન વોલન્ટિયર બ્લડ બેંક છે, ત્યાં અમે જમા કરાવીએ છીએ.
ઓકે, શું કહેશો ભરતભાઈ આજે?
આજે મહાશિવરાત્રિના દિવસે રાવણા રાજપૂત સમાજ આયોજિત છેલ્લા 19 વર્ષથી અમે બ્લડ કેમ્પ કરીએ છીએ. આજે 19મો બ્લડ કેમ્પ છે, જેમાં દરેક સમાજના યુવાનો હર્ષભેર એની અંદર ઉમંગથી ભાગ લે છે અને સમથિંગ 150થી 200 બોટલ જેવું થાય છે બ્લડ. એ અમે ભણસાલી ટ્રસ્ટમાં અને સંકલ્પ લેબોરેટરી એમ બંને જગ્યાએ આપીએ છીએ. અને જ્યારે પણ કોઈને જરૂરિયાત આની હોય, ગામના કોઈ પણ વ્યક્તિને, તો અમે એને બ્લડ પાછું રિટર્ન અપાવીએ છીએ જરૂરિયાત મુજબ. અને બીજી અલગ અલગ અમારા સમાજ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, જેમાં ગામનો પૂરો સાથ અને સહકાર મળે છે.